નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દિવ્યાંગ યુનિક ડિસેબિલિટી સર્ટિફિકેટ ધનસુરા તેમજ બાયડ તાલુકાના હાડકાની ક્ષતિ ધરાવતા, આંખની ક્ષતિ ધરાવતા તેમજ માનસિક ક્ષતિ ધરાવતા દિવ્યાંગ ભાઈ બહેનો માટે દિવ્યાંગ સર્ટિફિકેટ ઇસ્યુ કરવા માટે કેમ્પ યોજાયો હતો, જેમાં 200 ઉપરાંત દિવ્યાંગ લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા. દરેક દિવ્યાંગ ભાઈ બહેનોનો સારો એવો સહકાર પ્રાપ્ત થયો હતો. કેમ્પમાં હિંમતનગર સિવિલ હોસ્પિટલ, જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ હિંમતનગર તેમજ ડીઈઆઈસી વિભાગના જીગરભાઈ જાની, યોગેન્દ્રસિંહ, ભાવિકભાઈ તેમજ સર્વે આરોગ્ય કેન્દ્રના સ્ટાફ, ધનસુરા આરોગ્ય કેન્દ્રના અધિકારી શ્રી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી કપિલભાઈ, શ્રી સંજયભાઈ સાહેબ, શ્રી ધનસુરા બીઆરસી કો ઓર્ડિનેટર ગૌતમભાઈ પટેલ તથા સ્પેશિયલ એજ્યુકેશન ટીચર્સ શ્રી ધનસુરા બાયડ તાલુકાના તથા ધનસુરાના પ્રતિષ્ઠિત માનનીય જીગરભાઈ શ્રી દ્વારા દિવ્યાંગ વ્યક્તિને ટ્રાયસિકલ વિતરણ કરવામાં આવી હતી અને એમના દ્વારા આગામી દિવસોમાં મદદ કરવા માટે પણ જણાવ્યું હતું. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજરોજ ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હિંમતનગર સિવિલ હોસ્પિટલ દ્વારા દિવ્યાંગ યુનિક ડિસેબિલિટી સર્ટિફિકેટ માટે કેમ્પ રાખવામાં આવે, જેમાં 200થી વધુ સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનોએ કેમ્પનો લાભ લીધેલ, જે બાયડ તાલુકો અને ધનસુરા તાલુકો, બંને તાલુકા ધનસુરા આરોગ્ય કેન્દ્ર ખાતે સર્ટિફિકેટ ઇસ્યુ કરવા માટે તજજ્ઞો ઉપસ્થિત રહેલ. તેમાં હિંમતનગર સિવિલથી ઓર્થો અને બ્લાઇન્ડ માટે આંખોના ડોક્ટર ભિલોડા કોટેજ હોસ્પિટલ અને માનસિક દિવ્યાંગ માટે હિંમતનગરથી એક તજજ્ઞ હાજર રહે અને દરેક દિવ્યાંગને સારો એવો ન્યાય મળેલ છે. સ્પેશિયલ એજ્યુકેટેડ ટીચરશ્રીઓની મહેનત અને શાળામાં પ્રવેશ લીધેલા બાળકો જે એના અભ્યાસ માટે સર્ટીની જરૂર છે એવા દિવ્યાંગ બાળકોને પણ ઉપસ્થિત રાખવામાં આવે અને તજજ્ઞો દ્વારા તેમજ ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ સ્ટાફ દ્વારા સારો એવો સહકાર મળેલ છે. અરવલ્લી ફિઝિકલ હેન્ડીકેપ સંસ્થા ઉટાલ દ્વારા પણ ખૂબ જ પ્રચાર પ્રસાર કરવામાં આવેલ અને મોટી ઉંમરના દિવ્યાંગોને પણ આ સર્ટી અહીંયા એ પેટે મળી રહે તેવો પ્રયાસ કરવામાં આવેલ. તો હિંમતનગર સિવિલ હોસ્પિટલ તેમજ ડીડીઆરસીના જીગરભાઈ જાનીનો આ તબક્કે અરવલ્લી ફિઝિકલ હેન્ડીકેપ દ્વારા આભાર દર્શન કરવામાં આવ્યો.